જો આપણે જીરું વધારે ઝડપની અંદર વધારવું હોય અથવા વૃદ્ધિ કરવી હોય તો કઈ દવાનો ઉપયોગ કરવો, કેટલા દિવસે કરવો અને કઈ રીતના કરવો તે જાણવું હોય તો પૂરો વીડિયો જરૂર જુઓ. જીરું એ અન્યની જેમ વૃદ્ધિ કરે નહીં, જીરું એ ધીરે ધીરે વૃદ્ધિ કરે અથવા વધતું હોય. તમને જે વિડીયોની અંદર જીરું દેખાય છે તે દસ દિવસનું છે અને આની અંદર ઝડપી વૃદ્ધિ કરવા માટે આપણે વૃદ્ધિની દવાનો ઉપયોગ કરીએ. જો આપણે જીરાની અંદર વૃદ્ધિ કરવી હોય તો જ્યાં સુધી જમીનની અંદર ભેજ હોય ત્યાં સુધી જ વૃદ્ધિની દવા અસર કરે છે, બાકી નથી કરતી. આ દવાને પહેલા રાઉન્ડની અંદર આપણે ચાલીસ એમએલ એક પંપની અંદર નાખીને ઉપયોગ કર્યો હતો. હવે આપણે આ દવાના નામની વાત કરીએ તો આ દવાનું નામ છે જીબ્રો પ્રો. આની કિંમત એક એક લીટરની છસો રૂપિયા અને અડધા લીટરની ત્રણસો વીસ રૂપિયા છે. આની અંદર ચોથા નંબરનું ઝેર આવશે. જો આપણે જીરાની અંદર કોઈ પણ દવાનું પૂરેપૂરું રિઝલ્ટ જોવું હોય આપણે તો સાંજના સમયે તમે ટ્રાય કરજો એકવાર, જ્યારે પવન ન હોય ને તડકો ન હોય ત્યારે આનું રિઝલ્ટ બહુ સારું મળતું હોય. વૃદ્ધિના રાઉન્ડની અંદર આપણે જીવાતની દવા પણ નાખી છે, ટાફગોર, એ વીસ વીસ એમએલ નાખી હતી. પહેલો રાઉન્ડ એ આપણે દસ દિવસે માર્યો હતો ઉગ્યા પછી, અને બીજો રાઉન્ડ એ સોળ દિવસે. આને અંદર પણ એ જ દવા આજ કે પિસ્તાલીસ એમએલ નાખીને એક પંપની અંદર છંટકાવ કર્યો છે આપણે. પહેલા રાઉન્ડની અસર શરૂ થઈ ગઈ હતી. આ છેલ્લો રાઉન્ડ છે વૃદ્ધિનો આપણે. બીજો રાઉન્ડ એ આપણે સાંજે માર્યો હતો, જુઓ બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. સવારનો વીડિયો હે, તમે જુઓ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.